હયાત હતું ને એ ત્રણેયમાં વાજી રહ્યું છે.
સાચી વાત છે.
આ ત્રણેયને જાણવા વાળો રહ્યો ને હાજર છે, હયાત છે. રામચંદ્ર ભગવાનને અત્યારે હયાત જ જોતા હોય તો નહીં મળે, પણ રામચંદ્ર ભગવાનના માલિકુરા જે રચના રચી, જે રામાયણ રચી, એ રામાયણ રચનારો અત્યારે તમારામાં બધું જ બોલી રહ્યો છે.
હમ. હમ. હમ.
હે, આ તો આપણે એક જીવ દશામાં પડ્યા હતા.
સાચી વાત. હા.
જીવ દશાને લઈ ભરમાયેલા હતા, નકા જીવ ચો જાણ્યો છે?
હા.
હવે જીવને કોઈ દાડો ભાળ્યો ખરો?
ના.
કેમ કે કોઈ ભાળ્યો નથી.
ના.
વસ્તુ ભાળો ભેંસ હોય, ગાડી હોય, જેનું નામ હોય કે ના હોય,
હમ. હોય હોય.
તો જીવ કોચ છે
હમ.
નથી. પણ જીવ એવી એક આપણને ગ્રંથિ પાડી નાખી હતી જડતામાં, હું જીવ છું, શરીર વાળો છું અને હું જન્મ્યો છું, હું મરું છું.
હમ.
આ ગ્રંથિ હતી, એને જીવ જગતમાં કે છે.
સાચી વાત.
આખી લેબોળી હોય ને, લેબડો ઉગવાની લેબોળીની માલિકુરા શક્તિ છે, એને બીજ કેવરાય.
હોય. સાચી વાત.
પણ લેબોળી ભાગો તો મોય લેબડો હોય નહીં. આ આજે ઉગમ હતો, એ ઉગમ ને આપણે જીવ કહેતા હતા, પણ ઉગમ તો આનંદ સ્વરૂપ છે.
સાચી વાત. હમ. સાચી વાત.
એને જીવે ન કેવરાય, એને કઈ મને ન કેવરાય, એને બુદ્ધિ ન કેવરાય.
હમ.
હું તો બુદ્ધિનો જાણનારો, હું તો જીવનો જાણનારો, હું મારા પ્રાણનો જાણનારો, હું મારા શરીરને જાણનારો. આ જે જાણનારો છે એ કોઈ દાડો જાણનારાથી જુદો જ હોય, ભેગો ના હોય.
ના, સાચી વાત છે.
આ તો આવું શુદ્ધ સ્વરૂપ પરમાત્માએ ગુરુ મહારાજે આપણને નક્કી કરી આલ્યું.
હમ. હોય.
આપણે સદગુરુ મહારાજની પૂર્ણિમા ઉજમી, અહીંયા એક પૂર્ણ સદગુરુ મહારાજનું સ્વરૂપ હોય. 12 મહિના થાય.
સાચી વાત છે.
જે આનંદ હતો ને, આનંદ અખંડ 12 મહિના રહે, બારે બાર મહિના.
આનંદ આનંદ. હોય.
સામે પૂર્ણિમા આવે ને ત્યાં સુધી વધઘટ થાય, પૂર્ણ હોય એને સદગુરુ મહારાજ કહેવાય.
નહીં.
એટલે કોઈ ઘાટ જેને નજરમાં ના આવ્યો હોય તો કોઈ વિકાર ઉપાડ્યા હોય નહીં.
સાચી વાત. નહીં.
અને જો વિકાર ઉપાડો તો ગુરુ મહારાજ કોઈ વિકાર વાળા હોય
સાચી. નહીં.
આપણને જે શાન બતાવી છે, શાન છે એ જ સદગુરુ મહારાજ છે.
જય હો.
આ પૂજન આપણે કેનું કર્યું?
વાહ વાહ. હા.
ગુરુ મહારાજનું પૂજન આપણે કર્યું.
હમ.
એ પૂજન આપણે જે આપણને જે શાન બતાવી છે એ આધારનું કર્યું છે.
જય હો. હમ.
નિરાધાર એ પાંચ તત્વની કાયા ધરીને આવ્યું છે, પણ પાંચ તત્વો ગુરુ મહારાજના સ્વરૂપ નથી.
હમ. હમ. હમ.
જગતમાં સંપૂર્ણ પરમાત્મા છે, પણ પરમાત્મામાં જગત છે જ નહીં.
સાચી વાત.
લેબડામાં સફર લેબોળી છે, પણ લેબોળીમાં લેબડો ભાગો તો છે જ નહીં.
સાચી વાત.
હે, સફર લેબડો તો ખરો ને.
હમ.
સોનું બંગડીમાં સફર છે, પણ બંગડી સોનામાં નથી. બંગડી એક ઘાટ છે, આપણે ઘાટ છોડીને જ વાત કરવાની.
સાચી વાત. હા હા હા.
અને ઘાટ છૂટે ને તો જ આ શંકા છૂટે, અને શંકા છૂટે તો જ ઘાટને આ મન પકડે.
સાચી વાત.
મેલે એવું નથી, ઘાટ છોડે એવું નથી. કેમ કે આનંદ સ્વરૂપ મન છે.
સાચી વાત.
મન આનંદ કરવા માંગે છે, કેમ કે આનંદમાંથી આવ્યું એ આનંદ જ બનવા માંગતું હોય રૂ.
હમ. સાચી વાત.
પણ ખોળવા જાતું હતું.
સાચી વાત.
જ્યાં સુધી ભટકતું હતું, ભટકતું હતું કેમ કે આપણને હાસી સમજણ નથી, એટલે આપણે ભટક
નથી નથી. સાચી વાત.
અને ચાર ભટકતું ચાર મટે કે જે ખબર પડી કે ખોવાણો જ નથી તો ખોળવાનો આવ્યો.
હમ. હમ હમ.
હે હે ભાઈ, હજી તો ખોવાણો ન હોય એને ખોળે સી રીત?
સાચી વાત.
હે, પરમાત્માનું આવું સ્વરૂપ છે જે આ હાજર બોલી રહ્યો છે, હાજર વેપાર કરે ને હાજર રહ્યો એને ઓળખાવે.
સાચી વાત. હમ.
આપણને ગમે રીતે આપણે જે આ બોલેરો એનું સ્વરૂપ ધારણ કરવાનું છે અને આ રૂપનો નાશ કરવાનો.
વાહ વાહ. હમ. વાહ
આ વિચારના મનને જયારે આવશે ત્યારે મન મહાન બની અને પ્રગટ થાય છે.
વાહ વાહ. સાચી વાત.
હે, ભૂલ છે ને હતી મનને.
હમ. મનને મનને.
કેમ ભૂલ હતી? જુઓ, આત્મા અખંડ, નિત્ય અને અવિનાશી.
હમ. હમ.
હવે આ ગીતામાં રહ્યો, આ ગીતામાં ના કીધું સત્ય અને સત્ય.
હમ. હમ.
આ એક આખો અધ્યાય છે, 18 અધ્યાયમાં એક અધ્યાય એવો કે જેને સત્ય અને સત્ય આ બે વાત આમ બાકી આલી, એટલે શરીર અને શરીરને જાણવા વાળો.
હોય. હમ. હમ. હા. હા.
હવે જે શરીરને જે જાણી રહ્યો એનો કોઈ દાડો નાશ નથી, આત્માનો કોઈ દાડો નાશ છે નહીં. અર્જુનને એમ કીધું કે હે અર્જુન, આ બોલે એનો કોઈ દાડો નાશ છે નહીં.
નહીં. નહીં. સાચી વાત.
તો શરીર કોઈ દાડો અવિનાશી છે નહીં.
નહીં.
એ કોઈ આપણે જુઓ 100 વર્ષ ચેડ કોઈને રહેવાનો નથી.
અરે. નથી.
ભળાયરું હવે નાશ છે એ અવિનાશી નથી થવાનું, અવિનાશી છે એનો નાશ નથી.
સાચી વાત. હોય.
તો ભૂલ તો મનમાં જ હતી ને.
વાહ. મનમાં નથી.
હે, ભૂલ્યું તો કોણ? મન.
ભૂલ મનમાં નથી.
આ અવિનાશીનું તત્વ ઊભું થયેલું નાશવંત રહેતું હતું.
હોય.
જ્યાં સુધી નાશવંતમાં રહ્યું એટલી વાર ઘાટો ઘાટ રખડવાનું ચાલુ હતું. એ નાશવંત અવિનાશમાં જો એટલે અવિનાશી થઈને પોતે પ્રગટ થયું.
હોય. સાચી વાત.
બીજું કોઈ મળશે નહીં ભગવાન.
વાહ.
હા, જ્યાં સુધી પોતાના લક્ષ્યમાં પૂરેપૂરો પોતાનું બ્રહ્મ સ્વરૂપ જ્યાં સમય જાય તાર તે પરિબ્રહ્મ નારાયણ થઈને જાય.
હમ.
જો
સાચી વાત. હરી
આ જે પાણી છે, પાણી ગીતામાં ઉપમા આલી પાણીની.
હરી.
પરમાત્મા કેવો છે કે એનું સ્વરૂપ કેવું કે પરમાત્માનું સ્વરૂપ પાણીના ઘાટ જેવું.
હમ
પાણીનો ઘાટ છે ને એને ઠંડીનો પદાર્થ મળે
હમ હમ.
એટલે એ બરફ બને, એને કોઈ ઘાટ છે
હોય નહીં.
એ પાત્ર એવું રહે.
સાચી વાત.
પણ ઠંડીનો પ્રભાવ મળે એટલે એ બરફ થઈ ઘાટ થઈને દેખાય.
હમ
એમ આ 14 લોકનો નાથ પ્રગટ.
હમ. વાહ વાહ. હમ હમ.
ઠંડી એટલે જે ઠંડી પદાર્થ છે એ તમારું જ્ઞાન છે, પરાલબધ છે. પરાલબધને લઈ અને ઠંડીનો પ્રભાવ મળ્યો, તમારું શરીર થઈ અને નારાયણ નર નારીનું સ્વરૂપ ધારણ કરી અને નારાયણ પ્રગટ થયા.
વાહ વાહ. હમ
ઈ નારાયણ પ્રગટ થયા અને પોતે જ ભૂલ્યા હતા,
હમ
કેમ કે આ બીજાની વાતોમાં ભડકણા.
હમ
કોઈ ભાળ્યું, સાચી વાતની ખબર હતી નહીં, પણ ખબર એવી હતી કે પરમાત્મા ચોક છે ને મળવું છે એવી ખબર હતી.
હમ
એ જિજ્ઞાસાને લઈ અને કોઈક મળ્યા અને ખોળતો ખોળતો પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું કે જેમ સૂર્ય ઉગે ને એના બરફમાં સૂર્યના કિરણ પડે એટલે બરફ ગળીને પાણી બને કે ના બને?
હમ. અરે હોય. હમ. બને.
ખોળી જોતામાં પોતે ખોવાય, બીજો નથી બોલતો.
બોલતો. વાહ વાહ.
તારે વથે હરીને નથી મળતો.
વાળતો.
કુંડલ વથે જેમ કનક ઢંકાય.
વાહ વાહ. રોટલો જ વધારે.
કનક એટલે હોનું અને કુંડળ એટલે વેટી. વેટીમાં તો આંગળી હોનાને દડે, વેટીને અડે વેટી એક ભ્રાંતિ હતી
હા હા. નહીં. સાચી વાત.
અને ભ્રાંતિના ભટક્યા નર ભવો ભવ ભટકે, વિના તાળા કોણ ખોલે?
ભૂલે. વાહ વાહ. ખોલે. દેહો દેહો.
બોલો, તમારો અનુભવ કોણ હોય પ્રભુ? હે,
અમારો તો અનુભવ તમે કોઈ પ્રભુ બહુ સાચો છે ને, તમારો અનુભવ ચો ખોટો મેં મોન જ
એમ નહીં, આમાં શું છે, મન જગત થઈને ભાસે છે.
હમ હમ. સાચી વાત છે. મન સમજ્યો નતું.
એમ નહીં, આ મન જ જગત થઈને ભાસે છે. મન એક કલ્પિત વૃક્ષ છે.
હોય.
તમે કલ્પના કરો એવું બની જાય. તમે કલ્પના કરો કે મારે આવતી ચૂંટણી સરપંચમાં ઊભું રહેવું છે ગામમાં, 100% ઊભા રહેવાના છો.
હોય. હોય. 100% સાચી વાત.
ત્યાં નાનું બાળક હોય નક્કી કરે કે મારે એક માસ્ટરની નોકરી ધારણ કરવી છે, મારે ડોક્ટરની નું પદ જુએ છે, મારે પોલીસ બનવું છે, મારે ડીએસપી બનવું છે, તો બની ના
હોય. હોય હોય બની એટલે પણ હવે તો એને એના માટે ઈકરણી કરવી પડે.
કરવી પડે. એના માટે લક્ષારથ, આ લક્ષારથ જોડવું પડે. જો એને જેણે આ શબ્દમાં લક્ષારથ લીધું એ બ્રહ્મ ભાષે.
હમ સાચી વાત.
હા, આ જગતનો વ્યવહાર જ આનાથી થઈ રહ્યો હતો.
દેહો દેહો.
હે, જગતની માલિકોરા બધાય ઘાટો આ એક તત્વનો છે.
સાચી વાત.
એને જેને જેને જો જો સમજણ આવી એ ન માન્યો.
હમ હોય.
ઈશ્વર તરીકે ઓળખ્યો એને ઈશ્વર ન માન્યો. આ પોતાનો પ્રાણ તરીકે ઓળખ્યો એને ઈશ્વર ન માન્યો.
હાલ્યો હાલ્યો.
એ જગતનો જગજીવન છે એને ઈશ્વર કીધો.
વાહ વાહ વાહ.
પછી માયાને ઓલે જેને દેખાણો એને મન કીધું.
હોય.
માયા દેખાણી કે આ ભગવાનની બધી માયા છે, એને કીધો મન.
હમ
અને જે દેહ અધ્યાસમાં રહ્યો, જડતામાં રહ્યો,
વાહ વાહ. હા.
હું શરીર છું એને જીવ કીધો.
હમ હોય.
જીવ તો શું, એ જીવ હોય ને, જીવ મરવાનું હોય એ તો શરીરનું હોય.
ના, એ તો શરીરનો કામ છે.
શરીરને ઓથે રહ્યો અને શરીરથી ભક્તિ કરી, દ્વારકા ગયા, તીર્થ કર્યો, વ્રત કર્યો, માળા કરી, આ બધું જીવ દશામાં થાય.
હમ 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 સાચી વાત.
એટલે એને પછી જીવ કીધો.
હોય.
પછી જે આસક્તિ રહીશ થયો,
હમ હમ વાહ વાહ.
મનને સાધીને હદમાં જ રાખ્યું, શરીર છોડીને આગળ ન જવા દીધું, એને શિવ કીધો.
હોય.
હે, અને તેને પોતાને ઓળખ્યો એને આત્મા કીધો.
વાહ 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 વાહ. સાચી વાત.
તમે આ બોલો રા એને ઓળખ તો હવે આ તો બધા નામ પાડ્યો.
હમ પોતે. વાહ વાહ. હા હા.
આવું છે પ્રભુ, આવું સ્વરૂપ છે. આ
વાહ વાહ બાપુ વાહ, સંતો વાહ.
કેવી કેવી વાલે રચના કરી છે તમે વિચાર કરો.
લેહો લેહો.
આ આબથી ઊંચા, પવન ઝેણા, આદમ હે અપરંપારા, વધે ઘટે રાખે બરાબર, કાયમ છે આ કીર તારા.
સાચી વાત. બરાબર. વાહ વાહ વાહ.
હે મારો વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે.
લેહો લેહો.
ગીતામાં આપણે કૃષ્ણજીએ સમજાયા, ગીતા વાંચી વાંચીને થાચ્યા, પણ ગીતાનો શબ્દ ન પૂગે અહીંયા સદગુરુએ એક શાનમાં સમજાયા.
સાચી વાત છે. વાહ પ્રભુ વાહ.
શબ્દ ન પૂગે, ગીતાનો શબ્દ પૂગે નહીં. કેમ ના પૂગે? કે શબ્દ જે લખનારો હતો કૃષ્ણ,
હોય. હા હા હા.
હા,
આ બોલેરો એ આત્મા હતો.
વાહ વાહ વાહ.
હવે લખનારો ચોથી લખ્યામાં આવે?
ના આવે, ના આવે, એ અલગ છે.
હે વિશ્વામિત્ર વશિષ્ઠ મહારાજ રામાયણ રસી વશિષ્ઠ મહારાજ નામ આ બોલતો તો ભૂલ હતી આપણી ચઈ
હા વાહ. હા, મન
કે લખનારા નતો જાણ્યો, શબ્દ પાછા આયા હતા.
નતો જાણ્યો. હા, સાચી વાત છે, સાચી વાત.
કેવી ભૂલ કાઢી છે.
જોરદાર,
હે, આદિના છીએ, અંત વાળા નથી.
જબરદસ્ત.
આ તો અનાદિનો બતાયો.
હા,
અનાદિનો હોય એને કોઈ અંત હોય નહીં.
વાહ વાહ. નહીં.
અંત તો આ શરીરના હતા જે મારો આધાર છે.
હમ હમ.
હે, આ તો નિરાધાર છે, બોલનારો નિરાધાર.
સાચી વાત.
મેં આધાર તો એક ઘાટનો અને એને લઈ અને આ જગતે મને શરીર વાળો કીધો.
હારી હા,
હું શરીર છું જ નહીં.
વાહ વાહ.
હે,
સાચી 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 વાત.
કેવી વાત કરી.
વાહ વાહ, જબરદસ્ત. નિચોડ કેટલો લે, મસ્ત લઈ લેવો કે લખવામાં આવે પણ લખવા વાળો મોહ નો મોહ હતો.
જેને જેને હું જાણું છું એ મારાથી અલગ છે.
હમ હમ. સાચી વાત.
હું જેને જાણું, હું મારું શરીર જાણી રહ્યો છું, મારું શરીર છે એ મારાથી મારું કેવરાય એથી હું પર છું.
અલગ. સાચી વાત. દેહો.
હા, તો મારું મન છે એ મારા મનથી હું પર છું. મારી બુદ્ધિ ન પૂગે, અહીંયા બુદ્ધિ પૂગી નથી. જો બુદ્ધિ મારી, મારું કેનારો મારાથી અલગ છે.
હમ હમ. અલગ છે. વાહ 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 પ્રભુ વાહ.
આ તો નાનો છોકરો એમ ઢેગલી ઢેગલો રમતો હોય ને બધા આનંદ કરતો હોય એમ આનંદ કર્યો છે.
હા, ના ના પ્રભુ, જબરદસ્ત આનંદ નથી આ તો વાલા.
આનંદ જ પોતાનું છે ને આ બધે પોતાને આનંદ કરવા માટે આ બધા ઘાટો બનાયા છે. એની પરમાત્મા બહુ આનંદ કરે છે.
સાચી વાત છે.
અખંડ આનંદ સ્વરૂપ એવું છે.
વાહ વાહ પ્રભુ વાહ.
પ્રભુ કો હે
વાહ વાલા વાહ. વાહ વાલા વાહ.
પણ તમે મને આનંદ કરાયો.
અખંડ અવિનાશી વાહ.
મને એક બે દાડાની મહેમાન ગતિ હતી ને,
હા,
બહુ આનંદ આવ્યો. એનું કારણ છે તમારા દિલની માલિકરા મારી મૂર્તિ નોની પડી. આવો આનંદ જોઈ નથી આવ્યો.
એ તો બાપુ હવે.
ના ના, એનું કારણ છે કે દિલ બધાયના હરખા હતા.
હમ
કોઈનાની માલિકરા ઓછા વધતો પ્રેમ નતો, પ્રેમ પૂરેપૂરો હતો તમારો. અને તમારો પ્રગટ છો અહીંયા એક અનાદિથી આમ જુઓ ને તો તમારો એક આ પરાલબ્ધ પડ્યું હશે આપણે એકબીજાને મળવાનું, અને એ શક્ય થયું એમાં પરમાત્માએ રૂપ ધારણ કર્યું, બહુ આનંદ આવ્યો.
હમ હમ. સાચી વાત. હમ, સાચી વાત.
હે,
એટલે વાલા આપણે અમે તો કઈ કરવા વાળા થા નહીં પ્રભુ, બધું તમે આપણે શું અહીંયા છે.
ના ના, આ તો આ છે ને પરમાત્મા બધું કરી રહ્યા છે. પણ અમુક વસ્તુ અને બે થાવાનું છે, ભય રાખવાની હવે જરૂર નથી.
વાહ વાહ.
જેમ કે તમારી જગ્યાએ તમે સત્ય કહી રહ્યા છો, પણ મારી જગ્યાએ હું જે કોરો ને એ સત્ય દેખાય છે કે જેટલા જેટલું અને આ મન જાશે એટલું ભય રહિત થશે, અને ભય રહિત થશે એટલી ભ્રમણા ભાજી જશે, અને જેટલી ભ્રમણા ભાગશે એટલી સૂક્ષ્મ વાસના દૂર થશે, જેટલી સૂક્ષ્મ વાસના દૂર થશે એટલે ઉગાવારો ઓછો થશે, અને ઉગાવારો ઓછો થશે એટલે આ કોઈ દાડો જન્મ ધારણ નહીં કરે.
હમ હમ
એનું કારણ છે કે એ ઉગાવારો છે એ જ કર્મ છે, પણ કર્મ રહિત થાય,
વાહ વાહ.
અકર્મ એવું તાર ફળ પ્રાપ્ત થશે, તારા મન છે ને મહાન બની જશે.
હમ હમ સાચી વાત.
તમે બ્રહ્માકાર તમારી વર્તી સુરતા જઈને શબ્દને લાગશે, ને ડાયરેક્ટ સુરતા જ લાગશે, પછી તમને બીજું કોઈ નહીં દેખાય.
હમ હમ
આ પ્રભુ આવું સ્વરૂપ છે.
સાચી વાત છે.
કેમ કે જેને જેને જ્ઞાનનો સોંટો મળ્યો અને એ જ્ઞાને જે જેનું મનડું ઠરીને ઠામે બેઠું એને સૂક્ષ્મ વાસના કોઈ દાડો સતાવતી નથી. આ સૂક્ષ્મ વાસના છે ને આ માયા છે, અને માયા પર જો એ મહાન છે.
હમ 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 હમ
માયા કાળી નાગણી વિસ્તાર એનો ખાય, કોંડા બાપ મોટો મણિધર થાય.
વાહ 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 વાહ.
એટલે આવું બનવાનું છે. આપણે આપણને ગુરુ મહારાજે સિંહ બનાયા છે.
સાચી વાત.
હવે તમે ગુરુ મહારાજ નો દેહ ના જોવાનો. મસુંદર હતા ને, મસુંદર
હમ.
એ ગોરખના ગુરુ હતા,
અરે અરે
બરાબર? ગોરખને જ્ઞાન આલ્યું એ મસુંદરે આલ્યું હતું, પણ ગોરખનાથ વસ્તી ચેતાવામાં જતા રહ્યા આ ભજન ભાવમાં.
ઓય
મસુંદર ફળસી ગયા, કામરૂ મુલકમાં જતા રહ્યા. કામરૂ મુલક બીજે ચોય નથી.
ઓય
હમણાં પેલી વ્યાખ્યા થઈ ની કામરૂ મલક છે, જેને કામ દ્રષ્ટિ જેની નજરમાં પડી છે એનાથી મોટો કોઈ કામરૂ મલક નથી.
ઓય.
દેહો.
હમ.
કામરૂ મલક એટલે કોઈ દેહ નથી. આમાં 14 લોક છે. આ એક તમારો દેહ 14 લોકનો જડેલો છે,
અરે
અને આ બોલેરો એ 14 લોકનો નાથ છે.
વાહ પ્રભુ વાહ.
પોતે કામરૂ મલકમાં જતા રહ્યા. એક છોકરો આ ખવા માથે, એક છોકરો આ ખવા માથે, એક છોકરાને આંગળી આલીને ગોરખનાથ ગોતતા ગોતતા હામા મળ્યા.
ઓય ઓય
બોલો, હવે પોતે માયામાં મોહી ગયા.
ઓય.
પેલા ગુરુ બન્યા, પછી માયા મોહી ગયા. આ ચેવડો ફેરફાર થઈ ગયો, તમે વિચાર કરો.
અરે
આપણને જેથી ગુરુ મહારાજ જ્ઞાન આલે અને એના પછી ગુરુ મહારાજના વર્તનોમાં ફેર પડે, તે હાટે ઈ વર્તનોનો વિકાર આપણા દિલમાં ન લાવતા.
ગોરખનાથે નતો લાયો, ગોરખનાથે એમ કીધું તું કે શું આદર્યું?
હા,
તમે કે આ શું કર્યું?
હા.
મસુંદર કે હવે આ મો પેણ્યો કામરૂ મલકમાં જો બે ત્રણ છોકરા થયો, તો કે હવે આ તમારે નતું કરવાનું.
હોવે.
આની આખી વ્યાખ્યા આલી છે. એટલે પોતે આવા મોહિત થયા હતા અને પાછા ગોરખનાથે મસુંદર મહારાજને પાછા પોતાની હદે જ્ઞાનને પ્રભાવથી લાયા હતા.
હોવે.
જ્ઞાને પોતે મોહિત થયો હતા માયામાં, માયાનો એક જ્ઞાન એવું ગથન કર્યું કે જેને પલમાં માયા છૂટી ગઈ.
હા, કો.
હવે એની વ્યાખ્યા ચેવડી હાલે છે કે પોતે છેલ્લે છેલ્લે કે એક સોનાનો કોંગડો હતો ને થેલીમાં નાખ્યો હતો.
હોવે.
અને વસમાં સવાર પડ્યું.
હોવે.
અને વનમાં ફરવા જવાનું હતું, તાર ગોરખને કીધું આ થેલીને કોઈ ના આડે તો જોજે હો.
હા.
પોતે કીધું કે હજી ગુરુ મહારાજ કાંક લઈને આયા છે ભેગું કે નથી, જાય પાસે થેલી જોવી છે.
હોવે.
તો થેલી જોઈ જ હોનાની ઈંટ દેખાણી, એટલે ગોરખનાથે હોનાની ઈંટ નાસી આલીને બીજી ઈંટનું રોડું પડ્યું હતું એમાં જઈને ફિટ કર્યું.
હોવે.
ઈ થેલીની ને અહીંયાથી હાલતા થઈ ગયા.
હોવે.
હવે હાલતા થયા તો આગળ જ્યાં ક્યાંક જરૂર પડી એટલે ગોરખનાથને ખબર હતી કે હવે થોડીક જરૂર પડે એવો વેત કરવો છે કે પ્રભુ થોડુંક કાંક હોત ને તો આ હવે વાપરશો શું?
હોવે.
કાયમ કોકનું ખાવ, આપણે આપણું થોડુંક વાપરીને ખાવું છે, પણ મોક કાંઈ નથી ને તમાકન કાંઈ હોય તો હાલો.
હોવે. કોણ કે?
ગોરખ.
હોવે.
ઈટ બદલાવી હતી ને હોનાની ઈટ કાઢીને માટીની ઈટ મોય નાખી હતી.
હોવે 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 હોવે.
એટલે ગોરખે આ કીધું મસુંદર કે આખી નગરી બનાવે એવું છે.
હોવે. હા.
આ થેલીમાં આપણે કે બનાવો કે.
હોવે.
હવે પોતીમાં જોયું એટલે નીકળી ઈટ કે આ શું કે આ હોનું હતું ને કે આ પથ્થરો શેણે થયો?
હા.
તાર કે મારે કઈ તમારું જૂતું નથી, આ મનમાંથી હવે કાઢો, તમે તો સંત બન્યા પણ આ ભેગું લઈને ફરો થોડા. એટલે આ મનની માલિકુરા આખું જગતનું ભાર છે પ્રભુ.
હા.
જેને.